મોહન દાદા ને ફરિયાદ કરે આ બાપ દીકરા નો પ્રેમ છે મારા મોહન દાદા પોતે ફાટેલા કપડા પહેરી લઈએ એના દીકરા હરેશ અને સંજય ને તો હીરાની જેમ રાખે મારા બાપ બાપ જીવતો હોય ને ત્યારે સુરત થી જેમ તપે પણ જ્યારે સંસરમાંથી વિદાય લઈએ ને ત્યારે એટલું જ અંધારો થઈ જતું હોય આજે દીકરાઓની આંખ જીવી થઈ ગઈ આજે એના પિતાની રાહ જોઈ રહ્યા છે કે મને આવા પાછા પિતાજી ક્યારે મળશે મને હાથ કેળવ ક્યારે ક્યારે મળશે મારા બાપ હૃદય માં કાયમી માટે બાપ અમર જ હોય કોઈથી આ દુનિયા છોડીને જાતો જ નથી આજે અમારા મોહન દાદા આજે એના શું કહી રહ્યા છે

આજે અમારા ભૂખતા બેન અને જોયાં બેન આજે માવતનની રાહ જોઈ રહ્યા છે બલે ત્યાં રે ઓમ નમસ્ત શિવાય દીકરામાં દીકરા દાદાની રાહ જોઈ રહ્યા છીઓ તો જે નસીર હોય ને એને દાદા દાદી નો પ્રેમ મળે મારા બાપ મારા મોહન દાદા પણ રૂપિયા પૈસા વ્યાજ જેવું મારા હોય ને ના મારવા બેઠો છો દીકરા ના ને રાત્રે નીંદર ન આવે તો દાદા ને દાદા હાથ ખેડો તો મને નીંદર આવી જાય આવો પ્રેમ પાછો ન મળે મારા બાપ આજે દીકરા ના દીકરા દાદા ની રાહ જોઈ રહ્યા છે કે મને આવા પાછા દાદા ક્યારે મળશે આજે દીકરાઓ શું ફરિયાદ કરી રહ્યા છે